સુભાષનગર વિસ્તારની બે સોસાયટીના ત્રણ મકાનોને તસ્કરોએ નિશાન બનાવતા પોલીસે તપાસ હાથ ધરી. સુભાષનગર વિસ્તારમાં આવેલ માનસ દર્શન અને શાંતિવન બંગલોઝની અંદરના ત્રણ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા અને આ ત્રણ મકાનોમાંથી ચોરી કરવામાં આવી હતી, જેમાં ઘરેણાં અને રોકડની ચોરી થઈ હોવાની જાણ સવારે ઘોઘા રોડ પોલીસ મથકને કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી, જ્યારે સીસીટીવી પોલીસે કબજે લઈ તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
કોશિશ પૂરી કરી છે ગોતવાની, પણ હોનાનું બધું ચડાવેલું હતું ભગવાનોને, એ બધું ઠોકી ગયા લાગે છે.
આમાં આમાં કઈ રાખ્યું?
એ બારી ખેંચી નાખી ઓને મારીને પીછું મારીને.
આ એ બરોબર છે, એ કોઈ નાના તો છે જ નહીં, બધા મોટા છે. આવો મોટો માણસ અંદરથી ઘરી
નાનું હારે હોય નીકળી જાય માણસ આમાંથી. હા, સી અંદર પગલા દેખાય.
આ બાયણું છે ને પાછું આમ આવે એવું નથી, કારણ કે
બી ડિવિઝન ગયો તો તે બરોબર ને. આજના દિવસમાં છ ચોરી થઈ ગઈ.
મોડિયા લે.
આ લોકો લોકો તોડેલું, આ લોક નથી ક્યાંય.
એ પછી પાછા બત્રીસ નંબરમાં કર્યા.
હમ.
તમે પોલીસ કર્મી છો કે મીડિયામાંથી?
મીડિયા મીડિયા.
હેલો.
ટિફિન લેતા આવે તમારું.
હા, વાંધો નહીં, કહી દઈશ.
એને કહી દીધું. તમારે શું છે?
એકલા જ રહ્યો ને તમે?
એમને બે દીકરીઓને એક દીકરો છે, બે દીકરીઓ ઘરે વારે છે, દીકરો અમદાવાદ રહે છે.
નતો કર્યો, મનોજે મને ના જ પાડી કે આજે તો આટલા બધા વિશ કરશે એટલે બધા ભેગા થશું, તમે કાલે નિરાંતે એકલા વાત કરજો એમ.
એ ઓલા માનસ દર્શનમાં મારા ભાભી છે ને, એમ રાતે તાળું ઠોક્યું. ગયા ઘરમાં તાળામાં રાખી. પકડાઈ જાય પછી ખાસ.
છે નહીં, કેટલું ગયું એને જ ખબર. એ કે સોના ચાંદી નહીં કે ઘરે બે ઓલા રીના બેન.
આપણે શૂટિંગ બનાવવાનું.
એ નહીં, અહીંથી ગયા. અહીં અહીંયાથી સીસીટીવી, અમે અહીંયા છે, અહીંયા આમાંથી.
ક્યાંથી છે, કોણ છે?
કે આપનું નામ?
તુષાર નવલભાઈ વસોયા.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સુભાષનગર વિસ્તારમાં માનસ બંગલોઝ એક, જેમાં મારા વિધવા કાકી રહે છે કૈલાસબેન નરેશભાઈ પટેલ, પ્લોટ નંબર નવ, જેમાં ગઈકાલે રાત્રે ઘરફોડ ચોરી થયેલ છે અને જેમાં અંદાજિત એકાદ લાખ રૂપિયાના ચાંદીના ઘરેણાં, દાગીના અને સિક્કા ગયેલ છે. પાંચ હજાર જેવી રોકડ રકમ ગઈ છે અને થોડી ઘણી ઘરવખરીનો સામાન પણ ચોરી થયેલ છે.
તમને ક્યારે ખબર પડી ચોરી?
અમને મારા કાકી છે એ બીજા એક અમારા કાકા એક્સપાયર થઈ ગયા એટલે છેલ્લા સાત સાતેક દિવસથી ત્યાં તેમના ઘરે કાળિયાબીડ મુકામે હતા અને ઘર બંધ હતું. પણ આજે સવારે તેમના પાડોશી રાખીબેને નવ સાડા નવે તેમને ફોન કરીને જાણ કરી કે તમારા ઘરમાં ચોરી થયેલાનું જણાય આવે છે, તો તમે આવો. તો કાકી અહીંયા ઘરે આવ્યા અને જોયું તો ખબર પડી કે આગળના દરવાજાથી દરવાજો તોડી અને ચોર અંદરમાં ઘૂસી ઘરમાં ઘૂસીને ઘરમાંથી આ બધી વસ્તુની ચોરી કરી ગયેલ છે.
આ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરવાના?
આ બાબતે અમે પોલીસ ફરિયાદ કરવાના છીએ. અમે પોલીસને કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે, પોલીસ હજી સુધી અમારે ત્યાં આવી નથી. હમણાં પોલીસ આવે એટલે પોલીસ તપાસ કરી જાય એટલે અમે આ બાબતની પોલીસ ફરિયાદ કરશું.